જય માતાજી મિત્રો, કેમ છો? જુઓ, તમને મારા બાજુના ગામની સ્કૂલની શાળાના છોકરાઓ બતાવો રમતા. હનુમાનજી દાદાનું મંદિર છે, જુઓ. ઘેરું ઘેરું વાદળ છે. છોકરાઓ રમે છે. જુઓ, ગેટ કેટલો સરસ છે. સ્કૂલ છૂટી છે, છોકરાઓ અડધા ઘેર જતા રહ્યા છે, અડધા રમે છે. સામે મંદિર છે, ત્યાં ભજન થાય છે. જુઓ, તમને ઘૂઘરા ઢોલકનો અવાજ સંભળાતો હશે. જુઓ, ગામડાની કેટલી સરસ રોનક છે. ચાલો, જય માતાજી.